તો મિત્રો, નવ્વાણું રૂપિયામાં તમે સાસણ અને હાહાકાર ફિલ્મ જે છે એ તમે નવ્વાણું રૂપિયામાં માત્ર જોઈ શકો છો. તો કેવી રીતે હું તમને કહેવાનું છું, તો વીડિયો લાસ્ટ સુધી જોજો. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે વેબ સિરીઝ, એક નવી વેબ સિરીઝ આવવા જઈ રહી છે અને સાથે મિત્રો ફિલ્મો પણ તમે નવ્વાણું રૂપિયામાં કેવી રીતે જોઈ શકો છો. તો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. તમે જાણતા હશો મિત્રો, હાહાકાર ફિલ્મ જે છે મયુર ચૌહાણની, આ ફિલ્મ કોમેડી અને સાથે સાથે મિત્રો એનું ગીત પણ સુંદર મજાનું થયું હતું, જેમ કે મધરો દારૂડો. એમાં આપણને જિગ્નેશ કવિરાજ સંગીત તરીકે આપણને જોવા મળે છે. સાથે મિત્રો ફિલ્મ પણ સારી છે અને સાસણ ફિલ્મ પણ ગીરના જંગલમાં તમારું સ્વાગત છે. તમને પહેલાં પણ ટ્રેલર પણ તમને જોવા મળી જશે ને બાવીસ નવેમ્બરે આપણને આ ફિલ્મ જોવા મળવાની છે. તો મિત્રો, આ બધી જ ફિલ્મો જે છે અત્યારે ચાલી રહી છે સિનેમાઘરોમાં. અને સાથે મિત્રો વાત કરીએ તમારે નવ્વાણું રૂપિયામાં જોવી હોય તો ઓગણત્રીસ નવેમ્બરના રોજ તમે આ ફિલ્મ જે છે, બંને ફિલ્મો જે છે નવ્વાણું રૂપિયામાં આ ફિલ્મ જોઈ શકો છો. અને સાથે મિત્રો વાત કરીએ સંતા કુકડી જે વેબ સિરીઝ જે છે શેમારૂ મી પર આવી છે, સુંદર મજાની ભાઈના આદર્શો અને બહેનની સ્વતંત્રતા વચ્ચેની વેબ સિરીઝ માત્ર શેમારૂ મી પર, તો જોવાનું ભૂલતા નહીં. એમાં એક સુંદર મજાની ફિલ્મ પણ આવવા જઈ રહી છે. મિત્રો, કર્મો જ ઉગાડે છે ને કર્મો જ ડૂબાડે છે, જેનું નામ છે મિત્રો કાશી રાઘવ. મિત્રો, એમાં આપણને દીક્ષા જોશી મુખ્ય ભૂમિકામાં જોવા મળવાની છે. મિત્રો, ફર્સ્ટ પોસ્ટર આવી ગઈ છે અને સાથે મિત્રો ફિલ્મ બે હજાર પચીસમાં જાન્યુઆરી મહિનામાં આપણને ફિલ્મ જોવા મળવાની છે. સાથે મિત્રો, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.